નમસ્કાર. ચાલો ગંગા સ્વરૂપા યોજનાની એક ખૂબ જ જરૂરી અપડેટ વિશે વાત કરીએ. ખાસ કરીને જેમનું ખાતું પોસ્ટ ઓફિસમાં છે, એમના માટે આ માહિતી ખૂબ જ અગત્યની છે. વાત છે 6 ફેબ્રુઆરી 2026ના રોજ આવેલા એક સરકારી પત્રની, જે અમરેલીથી જાહેર થયો છે.
અને આ પત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે પોસ્ટ ઓફિસ ખાતામાં આધાર સીડિંગ થઈ શકતું નથી.
તો હવે આનો મતલબ શું? મતલબ એ કે સરકારી સહાય સીધી ખાતામાં નહીં આવી શકે. અને જો આવું જ રહ્યું તો ભવિષ્યમાં યોજનાની સહાય મળતી બંધ પણ થઈ શકે છે. પણ ગભરાશો નહીં, આ સમસ્યાનો એક ઉકેલ છે, જે સરકારે ફરજિયાત બનાવ્યો છે.
હવે બધા પોસ્ટ ઓફિસ ખાતાઓને IPPB એટલે કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં ટ્રાન્સફર કરવા પડશે. તો સવાલ એ થાય કે આ નવું IPPB ખાતું ખોલાવવું ક્યાં?
ક્યાંય બીજે જવાની જરૂર નથી. જે પોસ્ટ ઓફિસમાં ખાતું છે ત્યાં જ આ કામ થશે. લાભાર્થીઓ પાસે બે વિકલ્પ છે: કાં તો નવું IPPB ખાતું ખોલાવો અથવા જૂનાને જ કન્વર્ટ કરાવો. અને આ કામમાં મદદ માટે પણ વ્યવસ્થા છે. ચાલો જોઈએ કોણ મદદ કરી શકે છે. તાલુકા કક્ષાએ મામલતદાર ઓફિસ, ગામમાં વીસીઓ અને પોસ્ટ ઓફિસમાં IPPB staff મદદ કરશે. ચાલો, હવે સૌથી અગત્યની વાત, આ ખાતું ખોલાવવા માટે શું શું જોઈશે?
ફક્ત પાંચ વિગતો: લાભાર્થીનો આધાર અને મોબાઈલ નંબર અને વારસદારનું નામ, જન્મ તારીખ અને મોબાઈલ નંબર.
આટલી માહિતી લઈને તરત જ પોસ્ટ ઓફિસ પહોંચી જાઓ અને પ્રક્રિયા શરૂ કરાવી દો. પણ એક મિનિટ, એક ખૂબ જ જરૂરી ચેતવણી છે. આ કામમાં જરાય મોડું ના કરતા. કારણ કે જો ખાતું IPPBમાં ટ્રાન્સફર ના થયું તો ગંગા સ્વરૂપા યોજનાની સહાય અટકી જશે. એટલે સહાય ચાલુ રાખવી હોય તો આ કામગીરી તાત્કાલિક પૂરી કરવી ખૂબ જરૂરી છે. તો હવે સવાલ એ છે કે શું આ પગલું ભવિષ્યની આર્થિક સહાયને ખરેખર સુરક્ષિત કરશે?